કરચલિયાપરાના પોપટનગરમાં બન્ને પક્ષે થયેલી મારામારી અને તોડફોડના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. કરચલિયાપરાના પોપટનગરમાં મારામારી અને તોડફોડ થઈ હોવાના બંને પક્ષની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પ્રથમ સવા અગિયાર વાગે પોપટનગરમાં કાનાભાઈની દુકાન પાસે રહેતા સરોજબેન જગદીશભાઈ વાઘેલાના ઘરે લાલા ધીરુભાઈ વાઘેલા, કાળો ભૂથાભાઈ વાઘેલા, જીવો ભૂથાભાઈ વાઘેલાને ગાળો બોલવાની ના પાડતા આ ત્રણેય શખ્સોએ ઉશ્કેરાઈ જઈ સરોજબેન અને તેની માતા તેમજ ભાઈને માર માર્યો હતો. જ્યારે રાત્રિના સવા એક વાગે શંકરભાઈ ઉર્ફે ભોથાભાઈ ધીરુભાઈ વાઘેલાના ઘરે બિપિનભાઈ કાનાભાઈ ચૌહાણ, માહિર ચૌહાણ, અશોક ભોપાભાઈ ચૌહાણ, સુનિલ અરવિંદભાઈ, યોગેશ ભુવાદાદા રાઠોડ, મનોજ નન્નાભાઈ ચૌહાણ, કાનાભાઈ ખીમાભાઈ ચૌહાણ અને ડી નામના વ્યક્તિઓએ શંકરભાઈ વાઘેલાના ઘર ઉપર પથ્થરમારો કરી પાર્ક કરેલી કાર અને બાઇકમાં તોડફોડ કરી હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.